ઓમ શાંતિ. ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પ્રાણદાન આપવાવાળા બાપ છે. એ જ્ઞાન એવું આપે છે જેનાથી પ્રાણદાન મળી જાય છે. આવા પ્રાણદાન આપવાવાળા બાપને પ્રેમથી યાદ કરો. પ્રશ્ન છે, કયા આધાર પર એકવીસ જન્મો સુધી તમારા બધા ભંડારા ભરપૂર રહે છે? ઉત્તર છે, સંગમયુગ પર આ બાળકોને જે જ્ઞાન મળે છે આ સોર્સ ઓફ ઇન્કમ, આવકનું સાધન છે. આ ભણતરના આધારથી બધા ભંડારા ભરપૂર થઈ જાય છે. આ ભણતરથી એકવીસ જન્મોની ખુશી મળી જાય છે. એવી કોઈ વસ્તુ નથી જેનાથી પ્રાપ્તિની કોઈ ઈચ્છા રહે. બાબા જ્ઞાનનું દાન એવું આપે છે જેનાથી આત્મા શુંથી શું બની જાય છે. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ. શાલિગ્રામ સમજે છે શિવ બાબા આપણને ભણાવવા આવે છે. બાળકો જાણે છે કે એ જ સૃષ્ટિના આદિ, મધ્ય, અંતને જાણે છે. બાળકોને હવે કોઈ નવી વાત નથી લાગતી. સમજાઈ ગયું છે મનુષ્ય તો બધું ભૂલેલા છે. જેમણે ભણાવ્યું એની બદલે પહેલા નંબરમાં ભણવાવાળાનું નામ નાખી દીધું છે. તમારે ભણતા ભણતા આ વાત સિદ્ધ કરવાની છે. ભારતના શાસ્ત્રોની જ વાત છે, બીજા ધર્મના શાસ્ત્રોની નથી. ભૂલ જ ભારતના શાસ્ત્રોની છે. તમારા સિવાય બીજા કોઈ આ વાત સિદ્ધ કરી નથી શકતા. બાળકો જાણે છે કે આ અનાદિ ડ્રામા છે, ફરી પણ રિપીટ થશે. તમે મનુષ્ય માત્રને સુધારવાનો પુરુષાર્થ કરો છો. મનુષ્ય જ્યારે સુધરે છે તો દુનિયા જ સુધરી જાય છે. સતયુગ છે સુધરેલી નવી દુનિયા અને કળિયુગ છે સુધર્યા વગરની જૂની દુનિયા. આ પણ આપ બાળકો સારી રીતે સમજો છો અને ધારણ કરી સમજાવવા લાયક પણ બનો છો. આમાં ખૂબ રિફાઇનનેસ, સ્પષ્ટતા જોઈએ.
બાબા તમને કેટલું રિફાઇન કરીને સમજાવે છે, સુધારે છે. બાપ કહે છે, જ્યારે તમે સુધરી જાઓ છો પછી મારે સુધારવાની જરૂર નથી રહેતી. તમે અનઆર્ય બની ગયા હતા, હવે આર્ય અર્થાત દેવી દેવતા બનવાનું છે. તે તો સતયુગમાં જ હશે. તે બધા સુધરેલા હતા. હમણાં સુધર્યા વગરના એમની પૂજા કરે છે. આ કોઈની બુદ્ધિમાં નથી આવતું કે અમે એમને કેમ સુધારેલા કહીએ છીએ, સુધરેલા કહીએ છીએ. છે બધા મનુષ્ય જે સુધરેલા આર્ય હતા તે જ હમણાં અનસુધરેલા એટલે કે બગડેલા બન્યા છે. આર્ય અને અનઆર્ય. બાકી તે જે આર્ય સમાજ છે, તે મઠ પંથ છે. આ બધું ઝાડ દ્વારા ક્લિયર સમજી શકાય છે. આ છે મનુષ્ય સૃષ્ટિનું ઝાડ. એની આયુ પાંચ હજાર વર્ષ છે. એનું નામ કલ્પવૃક્ષ છે. પરંતુ કલ્પવૃક્ષ શબ્દની શબ્દથી મનુષ્યની બુદ્ધિમાં ઝાડ નથી આવતું. તમને ઝાડના રૂપમાં સમજાવ્યું છે. તે કહી દે છે કલ્પ લાખો વર્ષનું છે. બાપ કહે છે પાંચ હજાર વર્ષનું છે. બીજા કોઈ કેટલી આયુ સંભળાવે, કોઈ કેટલી સંભળાવે, પરંતુ સમજાવવા વાળા કોઈ નથી. પરસ્પર કેટલા શાસ્ત્રવાદ કરે છે. તમારી તો આ રૂ રિહાન છે. તમે સેમિનાર કરો છો, એને રૂ રિહાન કહેવાય છે. પ્રશ્ન ઉત્તર સમજવા માટે પણ કરે છે. બાબા જે કંઈ તમને સંભળાવે છે એનાથી જ ટોપિક કાઢી તમે સંભળાવો છો. તે લોકો શું સંભળાવે છે આ પણ તમે જઈને સાંભળો, પછી આવીને સંભળાવવું જોઈએ કે આ પ્રકારના વાદ વિવાદ ચાલે છે. પહેલા તો આ આ સમજાવવાનું છે કે ગીતાના ભગવાન કોણ? ભગવાન બાપને ભૂલવાના કારણે બિલકુલ ચટ ખાતામાં આવી ગયા છે. આ બાળકોનો તો બાપ સાથે પ્રેમ છે. તમે બાપને યાદ કરો છો, બસ બાબા જ પ્રાણદાન આપવા વાળા છે. જ્ઞાનનું દાન એવું આપે છે જે શું થી શું બની જાય છે. તો બાપ ઉપર પ્રેમ રહેવો જોઈએ. બાબા આપણને એવી એવી નવી વાત સંભળાવે છે. આપણે શ્રી કૃષ્ણને કેટલું યાદ કરીએ છીએ, તે કંઈ આપતા જ નથી. શ્રી નારાયણને યાદ કરે છે. યાદ કરવાથી કંઈ થાય છે શું? આપણે તો કંગાળના કંગાળ જ રહી ગયા. દેવતાઓ કેટલા સોલ્વેન્ટ, ભરપૂર હતા. હવે બધી આર્ટિફિશિયલ એટલે કે બનાવટી વસ્તુઓ થઈ ગઈ છે. જેની કિંમત નથી એની આજે કિંમત થઈ ગઈ છે. ત્યાં અનાજ વગેરેની કિંમતની વાત જ નથી. બધાની પોતપોતાની પ્રોપર્ટી વગેરે છે. કોઈ અપ્રાપ્ત વસ્તુ નથી જેની પ્રાપ્તિની ઈચ્છા રહે. બાબા કહે છે, હું તમારા ભંડારા ભરપૂર કરી દઉં છું. તમને એવું જ્ઞાન આપું છું જેનાથી તમારા ભંડારા ભરાઈ જાય છે. તમારી બુદ્ધિમાં છે કે knowledge is source of income. Knowledge જ બધું છે. આ ભણતરથી તમે કેટલા ઊંચ બનો છો. ભણતરનો ભંડાર છે ને, તે ટીચર્સ ભણાવે છે, એનાથી અલ્પકાળનું સુખ મળે છે. આ ભણતરથી તમને એકવીસ જન્મનું સુખ મળે છે. તમને બાળકોને ખૂબ ખુશી હોવી જોઈએ. આ સમજવામાં સમય લાગે છે, કોઈ જલ્દી સમજી ન શકે. કોઈમાં કોઈ નીકળે છે. અડધો કલ્પ બધા મનુષ્ય એકબીજાને નીચે પાડતા જ આવ્યા છે. ચઢાવવા વાળા એક બાપ છે. બેહદનું ભણતર ભણાવવા વાળાની બદલે ભણવા વાળાનું નામ નાખી દીધું છે. દુનિયા આ વાતોને નથી જાણતી. કહે છે ભગવાન ઉવાચ, પછી એમનું કોઈ શાસ્ત્ર રહેતું નથી. સતયુગમાં કોઈ શાસ્ત્ર નથી. આ બધા છે ભક્તિ માર્ગના શાસ્ત્ર. કેટલું મોટું ઝાડ છે. ભક્તિની આ અનેક ડાળીઓ ન હોય તો ઝાડનું નામ પણ ન રહે. આ બધી ધારણા કરવાની વાતો છે. તમે ધારણા કરો છો. ભણાવવા વાળા તો ભણાવીને ગુમ થઈ જાય છે. ભણવા વાળા આવીને ભણ ભણવાવાળા આવીને વિશ્વના માલિક બને છે. કેટલી નવી વાતો છે, એક પણ વાત કોઈની બુદ્ધિમાં બેસતી નથી. સ્ટુડન્ટ પણ તમે બધા નંબરવાર છો. કોઈ પાસ થાય, કોઈ નાપાસ થાય. આ છે બેહદની મોટી પરીક્ષા. તમે જાણો છો કે અમે હમણાં સારી રીતે ભણીશું તો કલ્પ કલ્પાંતર સારું ભણીશું. સારું ભણવાવાળા જ ઊંચ પદ મેળવે છે. નંબરવાર બધા જ હશે. આખો ક્લાસ ટ્રાન્સફર થાય છે, નંબરવાર જઈને બેસે છે. આ જ્ઞાન પણ આત્મામાં છે. સારા અને ખરાબ સંસ્કાર આત્મામાં છે. શરીર તો માટી છે, આત્મા નિર્લેપ હોઈ ન શકે. સો ટકા સતો પ્રધાન અને સો ટકા તમો પ્રધાન કોણ છે આ પણ તમે સમજો છો. પહેલા તો ગરીબોને ઉઠાવવા પડે, તે પહેલા આવશે. ગુરુઓના પણ સારા સારા અન્ય શિષ્યો જ્યારે આવશે, અનન્ય શિષ્યો જ્યારે આવશે ત્યારે એમની બધાની બુદ્ધિ ખુલશે, જોશે આ તો અમારા જ પાન નીકળતા જાય છે, અહીંના જે હશે તે તો નીકળશે. બાપ આવીને નવું ઝાડ શરૂ કરે છે. જે બીજા બીજા ધર્મમાં જઈને પડ્યા છે, ગયા છે, તે બધા પાછા આવી જશે. તો પણ પોતાના ભારતમાં જ આવશે. ભારતવાસી જ હતા ને, આપણી ડાળના જે છે તે બધા આવશે. આગળ ચાલીને તમે બધા સમજતા જશો. હવે બહારથી બધાને ધક્કો મળતો જાય છે. જ્યાં જ્યાં બહારવાળા છે એમને ભગાવતા રહે છે. સમજે છે આ ખૂબ ધનવાન થઈ ગયા છે, અહીંવાળા ગરીબ થઈ ગયા છે. અંતમાં બધાને પોતપોતાના ધર્મમાં જવાનું હોય છે. અંતમાં બધા પોતપોતાના ઘર તરફ ભાગશે. વિદેશમાં કોઈ મરે છે તો એમને ભારતમાં લઈ આવે છે, કારણ કે ભારત છે ફર્સ્ટ ક્લાસ પવિત્ર ભૂમિ. ભારતમાં જ નવી દુનિયા હતી. આ સમયે આને વાઇસલેસ વર્લ્ડ કહી ન શકાય. આ છે વિશેષ વર્લ્ડ.
એટલે બોલાવે છે, પતિત પાવન આવો, આવીને અમને પાવન બનાવો. ભલે દુનિયા તો આ જ છે, પરંતુ આ સમયે દુનિયામાં કોઈ પાવન તો નથી. પાવન આત્માઓ મૂળ વતનમાં રહે છે, તે છે બ્રહ્મ મહતત્વ. બધા પાવન બનીને ત્યાં જશે, પછી નંબરવાર આવશે પાર્ટ ભજવવા. આદિ સનાતન દેવી દેવતા ધર્મના ફાઉન્ડેશન છે, પછી ત્રણ ટ્યુબ્સ નીકળે છે. આ તો દેવતા ધર્મ છે, આ કોઈ ટ્યુબ નથી. પહેલા આ ફાઉન્ડેશન, પછી ત્રણ ટ્યુબ્સ નીકળે છે. મુખ્ય છે ચાર ધર્મ. સૌથી સારો ધર્મ છે આ બ્રાહ્મણ ધર્મ. એની ખૂબ મહિમા છે. હીરા જેવા તમે અહીં બનો છો. બાપ તમને અહીં ભણાવે છે તો તમે કેટલા મોટા છો. દેવતાઓ કરતા પણ તમે બ્રાહ્મણ ખૂબ નોલેજફુલ છો. વંડર છે ને? આપણે જે જ્ઞાન લઈએ છીએ તે આપણી સાથે ચાલે છે, પછી ત્યાં નોલેજને જ ભૂલી જઈએ છીએ. તમે જાણો છો પહેલા આપણે શું ભણતા હતા, હમણાં આપણે શું ભણીએ છીએ? આઈસીએસ વાળા શું ભણે છે અને પછી શું અને પછી શું ભણે છે, ફરક તો છે ને? આગળ ચાલીને તમે ખૂબ નવા પોઈન્ટ્સ સાંભળશો. હમણાં નહીં બતાવે, પાર્ટ જ નથી. પાર્ટ જ આગળ સંભળાવવાનો છે. બુદ્ધિમાં રહે છે. નોલેજનો પાર્ટ જ્યારે પૂરો થવાનો હશે ત્યારે આપણે પણ એ સમયે બાબાના જ્ઞાનને ધારણ કરી લઈશું. પછી આપણો પાર્ટ સ્વર્ગમાં શરૂ થઈ જશે, એમનો પાર્ટ પૂરો થઈ જશે. બુદ્ધિમાં ખૂબ સારી ધારણા જોઈએ. બાબાએ કહ્યું છે, સિમરણ કરતા રહો, બાબાને યાદ કરતા રહો. યાદ નહીં હશે તો ઓછું પદ મેળવશો. બાપને યાદ કરતા કરતા શરીરનું ભાન નીકળી જાય. સંન્યાસી પણ આ અવસ્થાનો અભ્યાસ કરતા કરતા શરીર છોડી દે છે, પરંતુ એમનો રસ્તો અલગ છે, એટલે એમને પછી જન્મ લેવો પડે છે. ફોલોઅર્સ સમજે છે કે તે બ્રહ્મમાં લીન થઈ ગયા, પછી પાછા આવી નથી શકતા. બાપ સમજાવે છે, પાછા કોઈ પણ જઈ નથી શકતા. અંતમાં બધા એક્ટર્સ જ્યારે સ્ટેજ પર આવશે ત્યારે પછી ઘરે જશે.
તે છે હદનું વિનાશી નાટક, આ છે બેહદનું અવિનાશી નાટક. તમે સારી રીતે સમજાવી શકો છો. આ ડ્રામા જૂ માફક ચાલે છે. તે તો પછી નાના નાના ડ્રામા બનાવે છે, ખોટી ફિલ્મ બનાવે છે. એમાં થોડી સારી વાતો હોય છે. જેવી રીતે વિષ્ણુ અવતરણ દેખાડે છે, એવું નથી કે ઉપરથી કોઈ ઉતરી આવે છે. લક્ષ્મી નારાયણનો પાર્ટ ભજવવા આવે છે, બાકી ઉપરથી કોઈ નથી આવતું. હમણાં આ બાળકોને બાપ ભણાવે છે ત્યારે આ વાતો તમે બધા સમજી શકો છો. પહેલા તમે પણ તુચ્છ બુદ્ધિ હતા. જ્યારે બાપે સમજાવ્યું છે ત્યારે તમારા કપાટ ખુલી ગયા છે. આટલો સમય જે કંઈ સાંભળ્યું તે કોઈ કામનું નહોતું, વધારે જ ઉતરતા ગયા. એટલે તમે બધા પાસે લખાવો છો. જ્યારે લખીને આપે ત્યારે સમજાય કંઈક બુદ્ધિમાં બેઠું છે. બહારથી આવે છે, ફોર્મ ભરાવે છે તો ખબર પડે આપણા કુળના છે. મૂળ વાત છે બાપને જાણવા. સમજે કે બરોબર કલ્પ કલ્પ બાપ તમને ભણાવે છે. આ પૂછવાનું છે, ક્યારથી પવિત્ર બન્યા છો? જલ્દી નથી સુધરતા. ઘડી ઘડી માયા પકડી લે છે, જુએ છે કાચા છે તો હપ કરી લે છે. ઘણા મહારથીઓને પણ માયા હપ કરી ગઈ. શાસ્ત્રોમાં પણ દ્રષ્ટાંત હમણાંના છે. મંદિરમાં પણ ઘોડે સવાર, મહારથી, પ્યાદા વગેરે દેખાડે છે. તમે હમણાં પોતાનું યાદગાર જુઓ છો. જ્યારે તમે બની જશો તો ભક્તિ ઉડી જશે. તમે કોઈને માથું નમાવી નથી શકતા. તમે પૂછશો આ ક્યાં ગયા? એમની બાયોગ્રાફી બતાવો. બાબાએ આ બાળકોને નોલેજફુલ બનાવ્યા છે. ત્યારે તમે પૂછો છો તો નશો રહેવો જોઈએ. પાસ વિથ ઓનર આઠ હોય છે. બાબા કહે છે આ ખૂબ મોટી પરીક્ષા છે, પોતાને જોવાનું છે મારો આત્મા પવિત્ર બન્યો છે. બેટરી ભરશે ત્યારે જ્યારે યોગ હશે. બાપ સાથે યોગ હશે તો સતો પ્રધાન બનશો. તમો પ્રધાન આત્મા પાછા જઈ નથી શકતા.
આ પણ ડ્રામા છે. ત્યાં દુઃખ આપવા વાળી કોઈ વસ્તુ નથી. ગાય પણ સુંદર છે. શ્રી કૃષ્ણની સાથે ગાય કેટલી સુંદર દેખાડે છે. મોટા વ્યક્તિઓનું ફર્નિચર પણ સુંદર. ગાયો સારું દૂધ આપે છે, ત્યારે તો દૂધની નદીઓ વહે છે. હમણાં અહીં નથી. હવે તમે નોલેજફુલ બની ગયા છો. આ દુનિયાને તમે તુચ્છ સમજો છો. અહીંનો સારો કચરો સ્વાહા થવાનો છે. આ બધો કચરો નીકળી બધા સ્વચ્છ બની જશે. આપણે આપણી રાજધાનીમાં જઈએ છીએ, એનું નામ છે સ્વર્ગ. સાંભળતા જ ખુશી થાય છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ અનસુધરી દુનિયા, સુધર્યા વગરની જૂની દુનિયાને સુધારવા માટે સ્વયંને સુધારવાના છે. પોતાની બુદ્ધિને બાપની યાદમાં રિફાઇન બનાવવાની છે. બીજું, પરસ્પર રૂ રિહાન કરવાનું છે. વાદ વિવાદ નહીં. નોલેજનું દાન આપી સર્વના ભંડારા ભરપૂર કરવાના છે. આજનું વરદાન, સ્વમાનની સીટ પર સ્થિત થઈ શક્તિઓને ઓર્ડર પ્રમાણે ચલાવવા વાળા વિશાળ બુદ્ધિ ભવ. પોતાની વિશાળ બુદ્ધિ દ્વારા સર્વ શક્તિઓ રૂપી સેવાધારીઓને સમય પર કાર્યમાં લગાવો. જે પણ ટાઇટલ ડાયરેક્ટર પરમાત્મા દ્વારા મળેલા છે એના નશામાં રહો. સ્વમાનની સ્થિતિ રૂપી સીટ પર સેટ રહો તો સર્વશક્તિઓ સેવા માટે સદા હાજર અનુભવ થશે. તમારા ઓર્ડરની પ્રતીક્ષામાં હશે. તો વરદાન અને વારસાને કાર્યમાં લગાવો. માલિક બની, યોગયુક્ત બની, યુક્તિયુક્ત સેવા સેવાધારીઓ પાસેથી લો તો સદા રાજી રહેશો. વારંવાર અરજી નહીં નાખશો. સ્લોગન છે, કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા વિશેષ આ સ્મૃતિ ઇમર્જ કરો કે સફળતા મુજ શ્રેષ્ઠ બ્રાહ્મણ આત્માનો જન્મસિદ્ધ અધિકાર છે. ઓમ શાંતિ.